બાજવા ગામમાં છત્રીસ કલાક થઈ ગયા છતાં પણ પાણી ઉતરતું નથી. વાટર લોગિંગની સમસ્યાથી વેપારી, લારી ગલ્લાવાળા અને મજૂરી કરતા લોકો પરેશાન. હજુ પણ પાણી ન ઉતરતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. હાલ વરસાદ ચાલુ હોય ત્યારે લોકોમાં એક ભય રહેલો છે કે હજુ પણ પરિસ્થિતિ ખરાબ થશે તો શું વર્ષો જૂની વોટર લોગિંગની સમસ્યા નિવારણ ક્યારે થશે?
ગામના રહેવાસી છીએ. હવે આ બાજવાનું નિવારણ ક્યારે આવે એવું દેખાતું નહીં. ગઈ સાલ બી આટલું બધું નુકસાન થયું, આ સાલ બી એટલું નુકસાન દેખાઈ રહ્યું છે. હવે આ પાણીનો નિકાલ ક્યારે આવશે એ કંઈ ખબર પડતી નથી. હવે જો આ પાણીનો નિકાલ થાય તો મહેરબાની કરી સરકારને વિનંતી છે કે ભાઈ, હવે આ પાણીનો કંઈ નિકાલ કરો. નેતાઓ આવીને જતા રહે છે, પાણી એટલું ને એટલું જ છે. કોઈ તકલીફ બે દિવસથી કેટલી ભોગવીએ છીએ. નહીં ઘરમાં બી પાણી, દુકાનમાં બી પાણી, બધે પાણી. તો હવે પાણી રહેવું કઈ? એટલે પોઝિશન એટલી ખરાબ છે કે નેતાઓ કે ગમે તે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે હવે આ પાણીનો નિકાલ કરી આલો.